ભાવનગર જિલ્લાના શિહોર નગરપાલિકાના વિપક્ષના નેતાએ જાહેરમાં ભીખ માંગવાની શરૂઆત કરી હતી. જો કે આ બનાવને લઈને લોકોમાં ચર્ચા જાગી હતી. શિહોર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતાએ કોટરો હાથમાં લઈને નગરપાલિકાના કર્મચારીઓના ત્રણ માસનો પગાર બાકી હોય જેને પગલે ભીખ માંગવા નીકળ્યા હતા. ઘણા રજૂઆત કરવા છતાં છેલ્લા દોઢ વર્ષથી ત્રણ માસનો પગાર નહીં થતા વિપક્ષ નેતા ભીખ માંગવા નીકળ્યા હતા. જો કે સખી મંડળના ડોર ટુ ડોર સફાઈ અભિયાનના બાર જેટલા બહેનોના રૂપિયા ત્રણ લાખ પાંચ હજાર જેવી રકમ પગારની બાકી હોવાથી બહેનોમાં દિવાળી સમયે કકળાટ જોવા મળી રહ્યો છે.
ભીખ માંગવા આવ્યા હવે.
સાહેબ, આપણા સખી મંડળ વાળા બધા બહેનો છે સાહેબ, એક વર્ષ કરતા વધારે ટાઈમ થઈ ગયો. નહીં સાહેબ, અમે માગવા આવ્યા છીએ બે.
હવે
એક વર્ષ કરતા સાહેબ વધારે ટાઈમ થઈ ગયો છે. છેલ્લા દોઢ મહિનાથી તો મારી એસ્ટક આવે જૂના શિવ મારે વાત થઈ.
વાત મદદ કરી મારી રીતે.
ના ના, એમને નથી સાહેબ, હું તમારી પાસે રિક્વેસ્ટ કરું આપણે બહેનો એને તમારો ખૂબ ખૂબ આભાર.
નહીં, ના બસ, અમે યાદ જ આવ્યા છીએ.
કર્યું પાલિકા પાસે હોય આમની દિવાળી ન બગાડાય સાહેબ, એટલે અમે શરૂઆત તમારાથી કરીએ ને હવે બજારમાં નીકળી જઈએ કે જે લોકો સમજી વિચારીને ફાળો આપે ને આ લોકોની દિવાળી ટાળમ નથી. તો બહેનોના ભાઈ તરીકે શિહોર નગરપાલિકામાં ગત વર્ષ દરમિયાન ડોર ટુ ડોર કચરા કલેક્શનમાં ભીનો કચરો અને સૂકા કચરો અલગ તારવવાની લોકોમાં જાગૃતિ લાવવા માટેનું કામ સખી મંડળના બહેનો દ્વારા કરાવવામાં આવેલ નગરપાલિકા દ્વારા. આજે બહેનોએ બે ત્રણ મહિના જે કામ કરેલ એને આજે એક વર્ષ કરતાં વધારે સમય વીતી જવા છતાં પણ હજુ સુધી એમનો પગાર થયેલ નહીં અને આ અંગે વિવિધ એમને બહાના દર્શાવવામાં આવેલ. ગઈ દિવાળી તો એ લોકોની ખરાબ ગઈ જ છે, પણ હવે આ દિવાળી જ્યારે નજીક આવી છે ત્યારે અત્યારે પાલિકાના સત્તાધીશોનું એવું કહેવું છે કે એમની પાસે હજી ગ્રાન્ટ જ નથી આ માટેની. તો હવે આ બિચારા બહેનો છે એમને હવે આ વર્ષની દિવાળી પણ બગડે એવી પરિસ્થિતિ છે. રોજ બહેનો પોતાના કામ ધંધા પાડીને અહીંયા નગરપાલિકાએ ધક્કા ખાય છે, પણ કોઈ એમને સાંભળતું નથી, જવાબ દેતું નથી. જ્યારે આજરોજ અમે વિપક્ષ કોંગ્રેસના નગરસેવકો, અમે અમારા વડીલ કિરણભાઈ, રાજુભાઈ, જીતુભાઈ અમે બજારમાં નીકળ્યા છીએ કે એ બહેનોને તો માન સન્માન હોય, એમને આપણે હાનિ ન પહોંચાડાય, એમનું આપણું સન્માન કરવું ફરજ છે. એટલે અમે પોતે આજે કટોરો લઈને બધા વેપારી મિત્રોને મળ્યા.